બે ભાઈ આવી ગયા છે, આમ જોઈ લો. હેલો. તો બધાને ગુડ મોર્નિંગ ને જય માતાજી. આપણે થઈ ગયા છે એકદમ નાહી ધોઈને ફ્રેશ. હવે આપણો દિવસ ઉગ્યો છે. હવે આપણે જાશું બારે, વિડીયો બનાવીએ, કંઈક નવું નવું કરીએ. તો ચાલો બારે વિડીયો બનાવીએ. ટાટા, બાય બાય. બેહું ક્યાં બેહું? પણ રિક્ષા નથી આવડતી, પણ કિશો મને નથી આવડતી. હા, આમ કર, હાય કહેતા, હાય હાય. તારે આલુ છે મારે ભેગ વિડીયો બનાવવા? હે, તારે મારે ભેગ વિડીયો બનાવવા આલુ છે? આ નો હડકાયો પ્રેમ. આમ જો, તારે મારે ભેગ વિડીયો બનાવવા આલુ હે? હાલું હે ને? હાલો તો હાલો હાલો તો આમ લઈ લઈને આપણે સામે બગીચામાં વિડીયો બનાવવા જઈએ. હવે અમે જઈ કોમેડી વિડીયો બનાવીએ. ઓ સામે બગીચો દેખાય. તો આપણે આયા છીએ અત્યારે કેરમ રમવા માટે. હવે આવી આપણી વારી.
ભોર પાછી પહેરે ભોર.
હા, હવે ઠેકડો મારી દે મને. હવે કાંક આવ્યું થોડું, આગળ નતું આવડતું. હવે બાપુ ભાઈ લઈ લો.
આમલી આમલી. સ્પેશિયલ વાગડથી લઈ આવ્યો આમલી ખાવા માટે. અહીંયા હવે વિડીયો બનાવવાના છે. કેવા બનાવશું, શું કરશું, હજી કાંઈ નક્કી નથી કર્યું. થોડીક વાર કેરમ રમી આવ્યા. એ કારીગર શું કરે છે? હવે વિડીયો બનાવીને જાય છે ઘરે. ઘરે જઈ જમી બમીને પછી જાય બજારમાં, પછી આગળનો વિડીયો બનાવીએ. ટાટા, bye bye. આપણું ફેવરેટ બાલવી.
वो देखिए, गुबा गुबा दिख रहा है आपको? हाँ, देख रहे हैं।
હવે અમે બે ભાઈ નીકળ્યા છીએ મયુરભાઈ ટિફિન લેવા માટે. હવે જાશું બજારમાં, બજારમાં જઈને કોમેડી વિડીયો બનાવશું.
તો આપણે કમા કને આયા છીએ પાછા આપણા ભાઈબંધ કને. ભાઈ આપણને મૂકીને ગયો હે.
આવો આવો કલૈયા. આ જો આપણો યેદી.
આ એક બીજો ભાઈબંધ આવી ગયો છે.
સ્વાગત તો કરો કે મારા.
ગામના બૂચ મારી મારીને અત્યારે ભાઈ થઈ ગયો છે બહુ એકદમ વીઆઈપી.
ઉપાડો ઉપાડો હો.
હેલો ભાઈ, કેમ છો? મજામાં? અમારો કોઈનૂર નો હીરો છે, કોઈનૂર નો હીરો.
અલા યાર, રૂપિયા પાછા આવી રામાં.
ઉભો હોય તો હિન્દી પિક્ચર નો ગુંડો લાગે.
ગુંડો નહીં સાઉથ નો.
આયા છીએ હવે પેટ્રોલ ભરાવા. ટાંકી ફૂલ કરી દે ભૂરા. આ ભાઈ રે ને, આ ભાઈ જ્યારે અમે પેટ્રોલ નખાવા આવીને તો પૈસા વધારે જ લે. ટાંકી ખોલ ભાઈ, મારો લોક ચાલુ હોય.
જમાને ભૂલ થઈ ગઈ યાર આ તો.
મીટર પર રાખો, મીટર પર ખબર પડી જાય. એ તો હમણાં બતાવું.
એ જે લગા કરી નાખે છે.
એ ભાઈ ને બોલશે ને કેટલા એ. હા, બટન બંધ કર.
તું બોલો.
પ્રાઇવેસી. આવી ગયો સીન. 100 રૂપિયા નખાયું લુખો તેમાં. મારી ગાડીમાં હું ફૂલ ટાંકી કરાવ્યા સિવાય ફરતો જ નથી એમ કેતો એક ભાઈ. ખબર નહીં આજ કેમ મંદી આવી ગઈ.
હજારનું નખાયું, હજારનું.
Gautam vlog official I love અંજારમાં લિંક નાખેલી જ છે. તો હું નીકળી ગયો છું હવે ગાંધીધામ જવા માટે. ગાંધીધામ કામ છે એટલા માટે જઈ ડીમાર્ટમાં આપણા જોડા. મિત્રો, આપણે આવ્યા છીએ અત્યારે આદિપુરમાં અને એક એવા ખાસ વ્યક્તિ તમને મળાવીશ જેનું ઇન્સ્ટાગ્રામમાં સારું નામ હે, નામ ગુંજતું નામ હે, ઇન્સ્ટાગ્રામના સેલિબ્રિટી માણસ. તો હમણાં આવી રહ્યા છે, આપણી મુલાકાત કરતો નથી તો 10 જ છે. લેજો અને ઇન્સ્ટાગ્રામમાં પણ ફોલો કરી લેજો.
શું કહેશો ભાઈ તમે?
બસ લાઈક એન્ડ ફોલો કરો.
આપણે ભાઈની વસ્તુ આપણા કને પડી હતી એટલા માટે ભાઈને દેવા આવ્યા હતા અને એમ લાગ્યું કે આજ વ્લોગ પણ બનાવી લઈ ભાઈ સાથે. એમની મોમેડો છે.
ये मेरी पहली मेहनत की वो एक खुशी का वो होता है ना, वो चीज आई है मेरे हाथ में finally.
Congratulation.
Thank you, thank you.
તો વ્લોગ તમે અમારા નવા નવા વ્લોગ જોશો અને આ ભાઈના પણ સબસ્ક્રાઇબ કરી લેજો અને ફોલો પણ કરી લેજો. નીચે આઈડી આપી દઈશ. ટાટા, બાય બાય. તો મિત્રો, આપણે આવી ગયા છીએ ડીમાર્ટમાં. હવે બેનની એની ખરીદી કરી લે ને આપણે આપણા નાટક વેળા કરી લઈએ. તો હાલો, હવે અંદર બંદર જઈએ, જોઈએ. તો ડીમાર્ટમાં તો આયા હતા, પણ આપણા ભેગા એક આપણો ભાઈ મળી ગયો છે, જે આપણો ખાસ જીગરજાન ભાઈ છે. અમે બે ભેગા સ્કૂલમાં હતા, કેટલા ટાઈમ પછી ભેગા થયા છીએ. હમણાં ભેગા જ બૂચ મારતા, બૂચે ભેગા જ મારતા, પણ હમણાં અલગ થઈ ગયા હતા એટલા માટે. અને બીજા ભાઈઓ રહ્યા સામે. એ ત્રણેયના કામમાં વેસ્ટ પડ્યા. તો ફાઇનલી અમે મારી વસ્તુ લઈ લીધી ડીમાર્ટમાં અને આવી ગયા છીએ લેફ્ટમાં. ખુલ જા સેમ સેમ. ન ખુલ જા, આબરૂની માં વેચાઈ ગઈ. ગાંધીધામથી આવીને પછી આપણે આયા જીતુભાઈ કને પાણીપુરી ખાવા માટે. ઓહો, તીખી તો જો. હા હા. તો મિત્રો, ફાઇનલ આપણે ઘરે આવી ગયા છીએ. બહુ ફરી આવ્યા, હવે ભાઈ છે ટાટ. પાણીપુરી ખાઈને સીધા ઘરે જ આવી ગયા. વ્લોગ વચ્ચે ન બનાવ્યો કેમ કે ટાટ બહુ પડતી હતી એટલે. તો હાલો, હવે આપણે જઈ ઘરમાં. આજનો આપણો વ્લોગ કરી અહીંયા કને પૂરો. તો વ્લોગ કેવો લાગ્યો તમે કમેન્ટમાં જરૂરથી કહેજો. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તાતા, બાય બાય, જય જય શ્રી રામ.